Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદ બાવળા વિધાનસભા કાર્યાલયનું ઉદઘાટન, ધારાસભ્ય કનુભાઈ પટેલના જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કરાયું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે કાર્યાલયનું લોકાર્પણ કરાયું. કાર્યકર્તા સ્નેહમિલન કાર્યક્રમ મોકૂફ રાખી એક ઝલક આપી કાર્યકર્તાનો આભાર ઝીલ્યો. ભાજપ કાર્યકર્તાઓ સાથે ભોજન લીધું. ભોજન બાદ આગળના કાર્યક્રમમાં જવા રવાના. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ, સાણંદ.
ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ, દેશના ગૃહપ્રધાન અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા સાણંદ બાવળા વિધાનસભા કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આ ઉદ્ઘાટનની અંદર સાથે સાથે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 2024ના લોકસભાના ઇલેક્શન બાદ પ્રથમવાર ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહ સાહેબ સાણંદ વિધાનસભાની અંદર આવ્યા હતા. એટલે એ અંગતમાં એના અનુસંધાનમાં આજે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સ્નેહ મિલનની અંદર સાણંદની જનતાએ જે 2024ની ઇલેક્શનની અંદર જે એમના વોટ રૂપી આશીર્વાદ આપીને સાણંદ વિધાનસભાની અંદરથી 1 લાખથી પણ વધારે લીડ અપાવી છે, એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો અને આ કાર્યાલયથી અહીંની જનતાને ખૂબ જ એમના કામ જે છે ઇઝીલી પતે એના માટે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આપ સૌ અહીંયા આગળ મીડિયાના મિત્રોએ પણ તમારા બધાનો અહીંયા આગળ બધા હાજર રહ્યા એટલે આપ સૌનો આભાર.
કનુભાઈ, જાહેર સભા પણ હતી, તે રદ થઈ ગઈ.
તમામ લોકોને આજે કોઈ એવું કંઈ જાહેર સભા નથી, પણ આજે તમામ લોકો 2024ના ઇલેક્શન, જે 2024નું ઇલેક્શન હતું એના ત્યારબાદ સાહેબનો એવું વાત હતી કે તમામે તમામ કાર્યકર્તા હોય, જે પેજ પ્રમુખ હોય, પાર્ટીના તાલુકા સદસ્યો હોય, જિલ્લા સદસ્યો, હોદ્દેદારો હોય, એ તમામ લોકોની સાથે એમને મળવું છે અને મળીને એમની સાથે ભોજન પણ કરવું છે. 2024ના ઇલેક્શનમાં જે પ્રજાએ જે મતરૂપી આશીર્વાદ આપે છે, ખોબલે ને ખોબલે, જે ગ્રામ્ય વિસ્તાર કહેવાય, ગ્રામ્ય વિસ્તારની અંદરથી 1 લાખની લીડ એ ખૂબ મહત્વની લીડ કહેવાય, લીડ આપી છે એટલે સાહેબે એમનો આભાર પણ વ્યક્ત કર્યો.
બાકીના કોઈ કામની યાદી મૂકવામાં આવી છે કે કયા વિસ્તારમાં આગામી સમયમાં આ કરવાના છે?
તમામ સાણંદ વિધાનસભાની અંદર ઘણા બધા વિકાસના કામો થઈ ગયા છે. હમણાં હમણાં જ પણ બીજા પણ 20 કરોડના રોડ અને રસ્તાના પણ એ પણ કામો ચાલુ થઈ ગયા છે. એક બાવળાની અંદર હોસ્પિટલ બનવાની છે, એના પણ કામો ચાલુ. ઘણા બધા અહીંયા આગળ અતિશય આપણે જેટલું કલ્પના નહીં કરવું હોય એથી પણ વધારે વિકાસના કામો થયા છે અને અમિતભાઈ શાહ સાહેબ આવ્યા બાદ લગભગ સાણંદ વિધાનસભાની અંદર 5,000 કરોડથી પણ વધારે વિકાસના કામો થયા છે.
સાણંદ જીઆઈડીસીમાં કોઈ નવા પ્રોજેક્ટો આવી રહ્યા છે?
સાણંદ જીઆઈડીસીની અંદર પણ આપ સૌ પણ જાણો છો અને બધાને ખબર છે એમ કે એક અહીંયા આગળ સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ બની રહ્યું છે. આપ જાણો એમ અહીંયા આગળ ટાટા, Ford, Hitachi, Colgate, Parle, Nivea, PNG, Micron, semiconductor, ત્રણ જેવી સેમિકન્ડક્ટર કંપની આવી છે. એટલે આવી ઘણી બધી ઇન્ડસ્ટ્રી અહીંયા આગળ આવીને આવી છે, તે જેથી કરીને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની અંદર લોકોને ખૂબ ફાયદો થશે અને તેમને અહીંયા આગળ લાભ પણ થશે. મારુતિ મને હાલ એટલે કંઈ ખબર નથી, પછી તમને એનો જવાબ નથી આપતો.